જોયું, એમાંય ડિમાન્ડ કે સુધારી દે તો બનાવી દે. ગીત ગાઈને કહું.
મનનો.
જો ગાઈસ, કેરી પગલું મમરા મોઢામાંથી બહાર ફાટી આવ્યા. બાયુને કાંઈક કામ હોય તો ઊંઘ ન આવે કેમ? અમારે જામે બેને બહુ એને આળસ કહેવાય.
તો
મમ્મી મોગો ભેરો પછી કે મારો ન લેતા હો, ખાવ ત્યાં ખીચડીને કાંઈ નહીં કહેતી, ખૂન ખરાબા થઈ જાય. વર્ષે એકવાર આવે બાજુમાં રહીને તોય. Hi guys, I am Riddhi. Welcome or welcome back to my channel. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. સૌથી પહેલાં તો મારા જય શ્રી કૃષ્ણ. અને હવે મમ્મીને પૂછીએ કે શું જમવાનું બનાવે છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે કયો, શું બનાવી દેશો આજે? આજે રસ રોટલી આવી તો મજા નહીં આવે.
વઘારેલ ખીચડી કરીએ, સુધારી દે તો બનાવી દે.
જોયું, એમાંય ડિમાન્ડ કે સુધારી દે તો બનાવી દે.
તો સુધાર.
હા, સુધારી દો. હાલો, બા ક્યાં ગયા?
બા ગયા છે એના ભત્રીજાને ઘેરે.
બરાબર. બાનું તો હવાર હવારમાં બેહવા જવાનું થઈ ગયું અને મમ્મીનું એટલું થઈ ગયું છે.
પૂરું થઈ ગયું,
પતિ તો ગયું હો બે દીમાં.
પૂરું થઈ ગયું.
બરાબર છે. ચાલો તો હવે શાક તો સુધારવું જ પડશે. જય શ્રી કૃષ્ણ. હાય.
બાય.
બસ ને, હું બાકી મજામાં છો? ગીત ગાઈ ને ગાલ, ગીત ગાઈ ને કહું.
મનનો.
આવડે આવડે તને. જો ગાઈસ, કેરી પગલું.
કેટલા દીધા?
આને ગમે એ હોય, કેરી તો જોઈ. તમારે મમ્મી?
એમાં જો ખીચડી કઢી.
બરાબર. મને તો કેરી ભાવે જ નહીં.
તને કહું, નહીં હોય ને તો અહીંયા કેરી ભાવશે, ને કેરી આવી ન હોય તો અહીંયા ભાવે, ન હોય ત્યાં કેરી ગાડી એક હોય તો અહીંયા ખાતી નહીં.
તો મને ત્યારે જ મન થાય, બાકી મને ન ભાવે. અરે બધું એમ જ હોય. હાઈલાસ કરે રોલમ રોલ. અહીંયા હું બનાવું છું મસાલા પાપડ.
તો અહીંયા બેઠા છીએ હું, મમ્મી અને શ્વેત, ને આ બેની મમરા પાર્ટી ચાલે છે.
મમરા ખાઈ.
આપણે તો હમણાં મસાલા પાપડ ખાધા મસ્ત. ઈ હું ક્યાં હુઈ ગાઈઝ, મમરા મોઢામાંથી બહાર ફાટી આવ્યા. અને અહીંયા જોવા થઈ ગયું છે, લાગે ને મસ્ત. વાહ મમ્મી વાહ, બહુ હોશિયાર. અને અહીંયા બીજું શરૂ પણ કરી દીધું છે, હવે એ બનાવશે.
હમ.
બરાબર આવી ગયો સ્કૂલેથી?
હમ. હા.
ખાઈ લે મમરા, ખાઈ લે પેલા.
હવે તો હું કામ ઉતારો છું? હવે તમને એકલું એકલું લાગતું હશે ને?
તો એકલું એકલું જ લાગે ને તું સ્કૂલે જવા માંડો કે નહીં?
હમ.
તો તને નથી લાગતું તારે ટાઈમ વયો જાય?
સ્કૂલે આવી તો ટાઈમ તો હોય જ જાય ને.
બરાબર છે. તોય આવો વળી મારી પાસે. મને એમ હતું સ્કૂલ શરૂ થાય પછી નહીં આવે કા?
હજી તો હોમવર્ક ને એવું આપતા નથી એટલે બાકી નહીં.
હા, એટલે બાકી તો હું આવે હશે ભાઈ, હશે બીજું તો.
તોય આવવાનો ટાઈમ મળી જાય છે કા?
હા, તોય આવજે.
વાહ.
હા, અમારે જામે બેને બહુ કાશે, અમે બધા ગેમો રમી બહુ.
તો હં.
એમાં ઓલા લલિતભાઈ સ્નેક વાળી ગેમમાં હરાડે ચડાવતા ગયા, હજી એ મટ્યું નથી. રેમા કરી. અહીંયા મમ્મી જો મમરા દાબે, કોરા મમરા
કોરા જ ખવાય.
ભેળ કરી લેવાય.
તો વઘારીને તો એમાં બધું નાખવું પડે, એવું એની કરતા કુસા કરતા હારા કોરા.
અરે રે, એને આળસ કહેવાય મમ્મી,
આળસ થોડું કહેવાય, હું તને બનાવી દેતી હોય ને મારી હારું આળસ ચડે મને.
કાંઈ કહેવાય નહીં.
વાહ,
હશે હાલો, હશે હાલો, માફ કર્યા. એને કોરા ભાવે, આપણને ન ભાવે, આપણને ગળે ન ઉતરે, એને ઉતરે. જો ગાઈસ, મોગો ભેરો પછી કે મારો ન લેતા હો, ખાવ ત્યાં સુધી. બતાય મોઢું, બતાય એકવાર. અરે બતાય, કોઈને નહીં કહું. અરે આ આ કરતો, આ કરતા ખૂટી જાવ, ગળી જા મમરા. તમે બનાવ્યા હતા મસાલા વાપર, મમ્મીને ચખાડ્યા હતા, પૂછી આપણને કેવા લાગ્યા.
મસ્ત.
હું બનાવું મસ્ત દે, પણ આપણને હું ચટપટું જોઈએ, એને મોડું ભાવે ન કરવું, શું કરવું? આવું છે બધું,
બહુ ચટપટું ન ખવાય.
બધું ખવાય.
બહુ ચટપટું ખાય ને તો પછી એવી ટેવ પડી જાય.
જો અમને ટેવ જ હોય બધાને ચટપટાની, મોડું ભાવે કાંઈ ન ભાવે. જો કેટલી ભૂખ લાગી હશે, મમરા બેન કર્યા તે આવું ખાવા માંડી.
તો મને આ ભૂખ લાગી, ખીચડી વઘારેલી ખાધી.
ખીચડીને કાંઈ નહીં કહેતી, ખૂન ખરાબા થઈ જાય.
તારી ખીચડી ખાધી.
તારે ખીચડી ખાધી તે કાંઈ મને ભૂખ લાગે.
તો ભૂખ લાગે તો ખાઈ લેવાનું હોય, પણ ખીચડીના કાંઈ ન કહેવાનું હોય. તો અહીંયા આવ્યા છે ઉષા કાકી. જય શ્રી કૃષ્ણ કાકી. આજે હમણાં હમણાં તો હું અહીંયા આવતી નથી એટલે કાં મળતાય નથી. હા, તો આજે આવ્યા અહીંયા. વર્ષે એકવાર આવે બાજુમાં રહીને તોય.
બસ એક વાર થોડા આવે.
કેમ કરવું? જોયું, કામ કરે બિચારા.
બહુ કામ હતું.
હવે તો બા દાદા આવી ગયા તોય.
હા, હવે છોકરા ચાલુ થઈ ગયા.
હા, કામ વધી જાય. હા.
નાસ્તા કરાવ્યા.
અને આ જો અહીં ગેમ રમે છે કાંઈ. ભણ ભણ. તો અહીંયા શ્વેતભાઈ લાટ બધા ચોપડા લઈને બેસી ગયા છે. શું કરે, ટાઈમ ટેબલ ગોઠવ. વાહ, હવે તો કહેતા ભણવાનું શું કરવું, ક્યાં જાવ બિચારો. કેટલા લેક્ચર આવે એક દિવસમાં?
ટ્યુશનમાં 2, સ્કૂલમાં 8.
ઓ, 8 8 અડધી કલાકના હોય ને. બરોબર છે. બતાડ તારા અક્ષર બતાડ. ઓહો, શી
બેકાર હે.
હા, તે હારા કર.
બેકાર હે ભૈયા, મને તૂટ ગયા.
<laughs> એક નંબર, એક નંબર. બીજું શરૂ કરી દીધું એમને.
હા,
જો 10:45 વાગ્યા. તો કેટલા વાગ્યા સુધી કરશો?
બસ હવે અડધી કલાક.
બાયુને કાંઈક કામ હોય તો ઊંઘ ન આવે કેમ?
કામ પૂરું થાય ત્યાં સુધી ઊંઘ કેમ આવે કે?
કાં અમને તો આવી જાય. ઓહો,
કામ ગમે એ વસ્તુ લીધી હોય ને પૂરું કર્યા સિવાય માણસને ઊંઘ ન આવે.
એ સારું, પણ બધું ઠીક હવે. તો બા જય શ્રી કૃષ્ણ. આજે તો તમે અત્યારે મેળા ક્યાં જઈ આવ્યા આખો દી?
બેહવા ગયા હતા બેન.
ક્યાં ક્યાં જઈ આવ્યા?
પક્કા ભાઈ ભત્રીજાને ઘેર ગયા હતા.
બરાબર. જોયું, બાને જલસા હે, આખો દી કાઢી આવ્યા. So that is it for the video. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા આવા જ બધા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching. મળીએ આવતા વ્લોગમાં.